નમસ્કાર દર્શક મિત્રો, આરટીવી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. સમાચાર આવી રહ્યા છે કે ટ્રકમાં ભરી લાવેલ ભારતીય બનાવટના વિદેશી દારૂની પેટીઓ નંગ ત્રણસો પંદર, જેની કુલ બોટલ ટીન નંગ નવ હજાર નવસો બોતેર તથા અન્ય મુદ્દામાલ સાથે એક આરોપીને પકડી પાડતી એલસીબી આણંદની ટીમ. ટ્રકમાં ભરી લાવેલ ભારતીય બનાવટના વિદેશી દારૂની પેટીઓ નંગ ત્રણસો પંદર, જેની કુલ બોટલ ટીન કુલ મળી કુલ નંગ નવ હજાર નવસો બોતેર અને અન્ય મળી કુલ બાવીસ લાખ બે હજાર સાતસો સાહીઠના મુદ્દામાલ સાથે એક આરોપીને પકડી પાડતી L C B Anand. Police ins- inspector V B Patel, L C B Anand તથા સ્ટાફના માણસો પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન હેડ કોન્સ્ટેબલ અનિરુદ્ધસિંહ વિજયસિંહ તથા હેડ કોન્સ્ટેબલ જીલુભાઈ ભાણાભાઈ નાઓને મળેલ હકીકત બાતમીના આધારે વાસદ બગોદરા સ્ટેટ હાઈવે બોદાલ પીકઅપ સ્ટેન્ડ નજીક રોડ પરથી ટ્રક નંબર એમએચ શૂન્ય ચાર જેકે શૂન્ય નવ ચુમ્મોતેરને ચોક્કસ માહિતી મળી હતી અને તેને રોકી હતી અને ટ્રકમાં પાછળના ભાગે ચેક કરતા ભારતીય બનાવટના વિદેશી દારૂની પેટીઓ મળી આવેલ હોય, ગુનાહિત કાવતરું રચી વિપુલ પ્રમાણમાં ગેરકાયદેસર રીતે જકાત ચૂકવ્યા સિવાય દારૂની હેરાફેરી કરી સંગ્રહ કરી વેચાણ કરવા સારું લાવેલ હોય, પકડેલ ડ્રાઈવર તથા અન્ય વિરુદ્ધ બોરસદ ટાઉન પોલીસ સ્ટેશને ગુનો દાખલ કરવામાં આવેલ.